રાજ્યમાં સતત અકસ્માતની ઘટનામાં વધારો થઈ રહ્યો છે. આ વચ્ચે અમદાવાદ શહેરમાં ભારે વાહનને કારણે એક યુવકે જીવ ગુમાવ્યો હોવાની ઘટના સામે આવી છે. આ અંગેની માહિતી અનુસાર એસજી હાઈવે પર કારગિલ પેટ્રોલ પંપ પાસે આ ઘટના બની છે, જેમાં ડમ્ફરે બાઇક પર સવાર બે યુવકોને કચડ્યા હતા, જેમાં એક યુવકનું ઘટના સ્થળે જ મોત થયું હતું, જ્યારે ઇજાગ્રસ્ત થયેલા અન્ય યુવકને સારવાર માટે સોલા સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. આ સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે, જેમાં જોવા મળી રહ્યું છે કે કારગિલ પેટ્રોલ પંપ પાસેથી એક બાઇક પસાર થઈ રહ્યું છે, ત્યારે પાછળથી આવતા ડમ્ફર મિક્સર અચાનક ટર્ન મારતા આગળના ટાયર નીચે બાઇક સવાર બે વ્યક્તિ આવી ગયા હતા. આ ઘટના બનતા આસપાસના લોકો તાત્કાલિક દોડી આવ્યા હતા. ત્યારે હાલ પોલીસે આ અંગે ગુનો નોંધી ચાલકની અટકાયત કરી છે, જેમાં એ ડિવિઝન ટ્રાફિક પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યો છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.